કરછના તુણામાં દબાણ હટાવવાની કામગીરી સામે મીઠા ઉત્પાદકો મેદાને આવ્યા. ગાંધીધામ દીનદયાલ પોર્ટ દ્વારા તુણા ગામના આસપાસની 1500 એકર જમીન પરથી દબાણો હટાવવાની કામગીરીનો દરિયાકાંઠાના મીઠા ઉત્પાદકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. અંજાર, ગાંધીધામ અને ભચાઉના મીઠા ઉત્પાદકો મોટી સંખ્યામાં ગાંધીધામ સ્થિત પોર્ટ ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને ચેરમેનને આવેદનપત્ર પાઠવ્યું હતું. મીઠા ઉત્પાદકોએ રજૂઆત કરી છે કે અત્યારે સિઝન ચાલુ હોવાથી ડિમોલિશન કરવાથી હજારો લોકોની રોજીરોટી છીનવાઈ જશે. તેમણે ખાતરી આપી છે કે સિઝન પૂરી થયા બાદ તેઓ સ્વૈચ્છિક રીતે જમીન ખાલી કરી દેશે, માટે હાલ આ કાર્યવાહી મુલતવી રાખવામાં આવે છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
કોઈ પણ કંડલા પોર્ટની જમીન દબાણી હોય એને ખાલી કરી નાખવાની, નહીં તો અમે તોડશું. આવું દીધું પેપરમાં. હવે કંડલા પોર્ટની આ એ જમીન છે, આ એ જમીન છે, આ એ જમીન ક્યાં છે અને શું છે એ તો કાંઈ ખ્યાલ ના આવે. પ્રશ્ન જેમ કે ભાઈ બચુભાઈ, તમે આ જમીન દબાવી છે અને તમે અમારી ખાલી કરી દો, આવો કોઈ નોટિસ નથી આપતો.
અત્યારે કેટલો સમયગાળો?
અને સાહેબ, એક વાત એ છે કે જેની લીઝ હતી એનું પણ તોડ્યું છે, તો નુકસાની બાબતમાં તમે કોઈ રજૂઆત કરી?
એ બધી વાત થઈ ગઈ. ના, નુકસાની હજી આપણે જવાબદાર છે એ હવે પછી હજી તો એ નક્કી જ કરે કે તમારા કણે જમીન ઓથોરાઇઝ છો કે નથી, એ નક્કી કરશે એના પછીની વાત થાય ને. એટલે એવું કાંઈ છે નહીં હજી તો.
સાહેબ, આજે શું મુદ્દા લઈને દીનદયાળ
એટલે અમારો મુદ્દો એ હતો કે કંડલા પોર્ટ જે છે હજી આ લોકોનો હદની નક્કી નથી, કયો રેવન્યુ ક્યારે કંડલા પોર્ટ. તો ઘણા કારખાના જે અમને રેવન્યુ આપેલા છે એમાં પણ આ તોડફોડ કરતા હતા. એટલે સાહેબ કડે વિનંતી કરી કે ભાઈ, આવું ન કરો, તમે રેવન્યુના માણસને પણ તેડાવો અને નક્કી કરો કે અમને જ્યારે રેવન્યુ આપ્યા છે તો એ ગવર્મેન્ટ જ છે, તમે પોર્ટ છો તો એ એનાથી ઉપર છે, તો તમે શા માટે તોડફોડ કરો છો? એટલે એટલા માટે રજૂઆત કરી. સાહેબે મતલબ પોઝિટિવ લીધું છે કે તમે તમારી લીજું અમને બતાવી દો અને અમે મતલબ કે એમાં બંધ કરાવી દઈશું. અને બીજું કાંઈ જે કોઈ 10 એકર હોય એમાં થોડું જાજુ વધઘટ કોઈ કર્યું હોય 11-12 એકર જેવું, તો એના માટે અમે મતલબ સિઝન પૂરી થાય તો એ ખાલી કરી દઈશું. તમારે કાંઈ આ કોન્ટ્રાક્ટ દો છો ને પૈસા બગાડો, આટલા બધા ન બગાડો, આ રીતના રજૂઆત કરી. એ એગ્રી થયા કે કરું છું, બાકી તો જે કરે એ સારું.
સાહેબ.